આઈસર ટેમ્પોમાં ભાડું લઈને આવેલા કોસંબાના યુવક ટેમ્પો ખાલી થતા સમયે રિક્ષામાં બેસીને પાસોદરાથી ભાગ્યોદય હોટલ ગયો, તે સમયે પેસેન્જરના સ્વાંગમાં યુવકનો પર્સ ચોરાયું. આઈસર ટેમ્પોમાં ભાડું લઈને આવેલા કોસંબાના યુવક ટેમ્પો ખાલી થતા સમયે રિક્ષામાં બેસીને પાસોદરાથી ભાગ્યોદય હોટલ ગયો, તે સમયે પેસેન્જરના સ્વાંગમાં યુવકનો પર્સ ચોરાયું. હાલ રિક્ષામાં પેસેન્જરોના કિંમતી વસ્તુઓની ચોરીની ઘટના વધુ પ્રમાણમાં બની રહી છે. રિક્ષામાં પેસેન્જરોના સ્વાંગમાં ચોરી કરતી ટોળકી સુરત ગ્રામ્ય વિસ્તાર સક્રિય થઈ છે, ત્યાં કોસંબાના યુવક રિક્ષામાં ચોરીનો ભોગ બન્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, કોસંબા પાસે રહેતા માહિર મલેક આઈસર ટેમ્પો ચલાવીને ઘરનું ગુજરાન ચલાવે છે. માહિર આઈસર ટેમ્પોમાં ભાડું લઈને પાસોદરા ખાતે આવ્યો હતો. ટેમ્પો ખાલી થતા સમયે યુવક રિક્ષામાં બેસીને પાસોદરાથી ભાગ્યોદય હોટલ ગયો, તે સમયે પેસેન્જરના સ્વાંગમાં યુવકનું પર્સ ચોરાયું હતું, જેથી યુવકે ચોરી થયા અંગે કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.